નમસ્કાર મિત્રો, DARBAR NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ આ ચેનલ પર ચાલી રહ્યા છે. તો મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Kavya Piyushkumar Magodara અને કામરેજ તાલુકાનું આ ડુંગર Chikhli ગામ છે, Chikhli ગામ છે. અને એના પર્સન્ટેજની વાત કરું તો ninety four point twelve percentage એના પીઆર, ઓવરઓલ પીઆર આવેલા છે. એ ટુ ગ્રેડ મેળવેલો છે અને પાંચસો ને પચીસ ગુણ છસોમાંથી એણે મેળવેલા છે. તો કાવ્ય, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન અને મારી ચેનલ પર સ્વાગત છે.
Thank you.
હવે પહેલો સવાલ કે કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે?
Sandipani.
Sandipani. કઈ જગ્યાએ?
Vihaan.
Vihaan, okay. અને ગુજરાતી મીડિયમ ને?
હા.
ગુજરાતી મીડિયમ. અચ્છા, હવે તારા જે પર્સન્ટેજ આવેલા છે તે તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે ઓછા તને શું લાગે છે?
હા, ઓછા છે હવે.
ઓછા છે. કેટલી અપેક્ષા હતી?
હા, બે પર્સન્ટેજ ઓછા આવ્યા છે.
બે પર્સન્ટ ઓછા આવ્યા, એ ઓછા નહીં કહેવાય, એટલે લગોલગ તો છે બિલકુલ, બરાબર છે. અચ્છા, હવે આ સબ્જેક્ટમાં કયા સબ્જેક્ટમાં હાઈએસ્ટ માર્ક છે તારા?
સાયન્સ.
કેટલા છે?
Ninety seven.
Ninety seven હંડ્રેડમાંથી.
હા.
અને સૌથી ઓછા?
સૌથી ઓછા લેંગ્વેજ સબ્જેક્ટમાં છે.
હા, ગુજરાતીમાં કેટલા છે?
એમ તો ગુજરાતીમાં. સાઠ.
સાહીઠ છે.
એંસીમાંથી.
એંસીમાંથી સાહીઠ, ઓકે.
હા.
એટલે લેંગ્વેજમાં થોડોક પ્રોબ્લેમ છે, મતલબ એટલે પેપર હાર્ડ હતું કે શું હતું?
હા. ના, એમાં અક્ષરના માર્ક કપાયા છે ને વ્યાકરણમાં કપાયા છે.
વ્યાકરણમાં કપાયા છે, બરાબર ને? અચ્છા, હવે તારું જે રિઝલ્ટ છે એના આધારે ભવિષ્યમાં કયા કેરિયરમાં શું બનવાની ઈચ્છા છે?
સાયન્સ લેવાનો છું, સાયન્સમાં મેથ્સ.
અચ્છા, એટલે એમએસસી, બીએસસી, એમએસસી કરવું છે, બરાબર ને?
હા.
ઓકે. અચ્છા, હવે ડુંગર Chikhli આ નાનકડું ગામ છે તમારું કામરેજ તાલુકાનું, તો તારી સાથે બીજા સ્ટુડન્ટ હતા બાર સાયન્સમાં?
હા. હા, મારા મિત્ર હતા.
અચ્છા, તો એમાં કોઈ બેસ્ટ બેસ્ટ ફ્રેન્ડ ખરો તારો?
હા, કૃષ્ણ વશી.
કૃષ્ણ વસી. કેટલા એના પર્સન્ટેજ આવ્યા?
એના સેવન્ટી સિક્સ છે.
એવું છે. બંને એક જ સ્કૂલમાં હતા?
ના, એ વશિષ્ઠમાં હતો.
વશિષ્ઠમાં હતો, બરાબર છે. ઓકે. હવે ઓકે બેન, તમારું શું નામ?
પ્રિયાબેન.
પ્રિયાબેન. અચ્છા, હવે તમારા દીકરાના ખૂબ સારા પર્સન્ટેજ છે અને એમએસસી કરવાની ગણતરી છે એની, તો તમને શું લાગે એને કઈ લાઈનમાં જવું જોઈએ?
એને તો અમે કીધું જ છે, તારે સાયન્સ કરવું છે.
હા,
એને જેના વિષયમાં એને ઇન્ટરેસ્ટ છે તે જ વિષય એને લેવડાવવાના છે.
બરાબર છે.
એને અમારે કોઈ ફોર્સ નથી, એને જેમાં ઇન્ટરેસ્ટ છે તે જ કરાવવાના છે.
એવું છે, અચ્છા,
સાયન્સ, અગિયાર બાર સાયન્સ કરીને બીએસસી એમએસસી કરીને એન્જિનિયરિંગની લાઈન પકડવા માંગે છે.
બરાબર છે, બરાબર છે. ઓકે.
હવે પપ્પા શું કરે છે, કંઈક વાત કરે એના વિશે.
પપ્પા મારા મેનેજર છે એમ કોસમાડી પેટ્રોલ પંપ છે ત્યાં.
પેટ્રોલ પંપ પર? પેટ્રોલ પંપ પર, અચ્છા, ઓકે.
હા.
અચ્છા, બધા છોકરાઓ બહાર જવાની ગણતરી પણ કરતા હોય છે, તો તારે બહાર જવાની ઈચ્છા ખરી?
ના, મારે બહાર નથી જવું.
નથી જવું?
ના.
વિદેશ નથી જવું?
ના.
કેમ, એનું શું કારણ?
આપણે અહીંયા જ સ્ટડી કરીને જોબ સારી મળી જાય તો બહાર જઈને.
અહીંયા ભારતમાં, ઇન્ડિયામાં જ રહેવું છે.
હા, બહાર જઈને પાર્ટ ટાઈમ જોબ કરવા કરતાં અહીંયા કરી લેવી સારી.
બરાબર છે, સાચી વાત છે. ઓકે, પણ આઉટ સ્ટેટમાં જવું પડે તો જવાની ઈચ્છા, તૈયારી ખરી?
હા, તો ભણવા માટે જવું હોય તો ચાલે.
ભણવા માટે, હા. ગુજરાત છોડીને એમ ઘણા બધા આઉટ સ્ટેટમાં જાય છે, બરાબર ને?
હા હા હા.
સારી યુનિવર્સિટી, સારી કોલેજ મળે તો જતા હોય છે. અચ્છા, તારા ફેવરેટ ટીચર કોણ સ્કૂલમાં?
અમારા મારા મેથ્સના ટીચર છે અયાસ સર.
અચ્છા, ઓકે.
તે.
અને તારા પ્રિન્સિપાલ કોણ સ્કૂલમાં?
અમારા પ્રિન્સિપલ નીલ સર છે, જે જ અમારું સાયન્સમાં બાયોલોજી લેતા હતા.
અચ્છા, બાયોલોજી લેતા હતા, બરાબર. અને બેસ્ટ ફ્રેન્ડમાં પેલા તેની વાત કરીએ?
કૃષ્ણ.
ક્રિશની. અચ્છા અચ્છા, ઓકે. હવે અત્યારે બધા ઘણા બધા ઇંગ્લિશ મીડિયમમાં ભણવાનો પણ ક્રેઝ હોય છે, બરાબર છે? તો તારી દ્રષ્ટિએ ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમમાં શું ફરક હોય છે?
ઇંગ્લિશ મીડિયમમાં શું છે કે મારા મિત્ર ઘણા બધા છે જેમનો કોન્સેપ્ટ ક્લિયર થતો નથી એમાં, અને ગુજરાતી મીડિયમમાં કોન્સેપ્ટ ક્લિયર હોય છે બાળકોનો.
હા. અચ્છા, બરાબર
એટલે મેં તો પ્રિફર ગુજરાતી મીડિયમ જ કરું.
બરાબર. પણ જેને બહાર જવું છે તેના માટે ઇંગ્લિશ સબ્જેક્ટ બી જરૂરી છે, તો એના માટે ઇંગ્લિશમાં ભણ્યા હોય તો કામ લાગે એ?
હા, આમાં ઇંગ્લિશમાં મારા સરને અપેક્ષા હતી કે પાંચ માર્ક વધારે આવે, પણ એમાં સેવન્ટી આવ્યા છે.
હા, અચ્છા.
તો એમ તો ગુજરાતી મીડિયમમાં પણ ઇંગ્લિશ શીખાય છે.
હમ હમ પણ માતૃભાષાનો ફરક પડે છે એમ ને?
હા.
સાચી વાત છે. ઓકે, ચાલ, તો તારે ખૂબ શુભેચ્છા મારા તરફથી, આ રાજપૂત સમાજ વતી, ચેનલ વતી, અને તું એમએસસીમાં પણ ગોલ્ડ મેડલ લાવે અને ખૂબ સારું કેરિયર બનાવે એવી હાર્દિક શુભેચ્છા તને. બરાબર, Congratulation.
Thank you sir.